નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલેજના ચિશ્તીયા નગર સ્થિત દરગાહ શરીફ પર છઠ્ઠી શરીફની ઉજવણી. વિશ્વવિખ્યાત સુપ્રસિદ્ધ અજમેર શરીફ સ્થિત સૂફી સંત ખ્વાજા ગરીબ નવાજ સાહેબના આસ્તાના પર દર મુસલમાની માસના છઠ્ઠા ચાંદે છઠ્ઠી શરીફની ઉજવણી કરવામાં આવે છે. આ પરંપરા હવે ગુજરાતભરના તમામ જિલ્લામાં આવેલી દરગાહ શરીફ તેમજ ભરૂચ જિલ્લામાં આવેલી દરગાહ ઉપર પણ ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત ભરૂચના પાલેજ સ્થિત હજરત મોટા મિયાં ચિશ્તી સાહેબની દરગાહ શરીફ પર શુક્રવારના રોજ છઠ્ઠી શરીફની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે હજરત સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ તેમજ હજરત સૈયદ ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મક્કા મસ્જિદના ઇમામ સાહેબે દેશ અને દુનિયામાં અમન અને શાંતિ કાયમ રહે એ માટે દુઆ ગુજારી હતી. Patvi Gujarati News reporter માંચ મોહસીન કારા.